દેશભરમાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ચારે તરફ ચર્ચાઓ થઈ રહી છે. SURAT અઠવાલાઇન્સ ખાતે ધી સુરત ટેનિસ ક્લબ દ્વારા SURAT શહેરમાં એક અનોખું આયોજન કરાયું હતું. 24 અને 26 ફેબ્રુઆરીએ શિવરાત્રિના તહેવારે ધ્યાને રાખીને પ્રયાગરાજ ખાતેના મહાકુંભ જેવું આયોજન ટેનિસ ક્લબ ખાતે કરાયું. સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી અહીંયા અલગ અલગ આયોજન થઈ રહ્યું છે, ત્યારે શિવરાત્રિને ધ્યાને રાખી ભક્તો ભગવાન ભોળેનાથના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. આયોજનમાં ખાસ ઉજ્જૈનથી કલાકારો પણ હાજર રહ્યા. તેમના દ્વારા રજૂ કરાયેલા શિવ પાર્વતી નૃત્યથી ઉપસ્થિત લોકો મંત્રમુગ્ધ થયા હતા. શિવમંચ ઉપર નૃત્ય દરમિયાન જટામાંથી વહેતી ગંગા, ત્રીજા નેત્રમાંથી વરસતી અગ્નિ જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત રહી ગયા હતા. આ સિવાય કલાકારો દ્વારા ભસ્મ આરતી કરી સૌ કોઈ શિવના રંગમાં રંગાઈ ગયા. આખે આખું વાતાવરણ જાણે શિવમય બન્યું હતું. ટેનિસ ક્લબના સેક્રેટરી મયંક દેસાઈએ જણાવ્યું કે 2 દિવસ દરમિયાન ધી સુરત ટેનિસ ક્લબ ખાતે મહાકુંભનો અનુભવ થાય એવું આયોજન ક્લબ દ્વારા કરાયું, જેમાં 6 ફૂટનું શિવલિંગ, 8 ફૂટ નંદીની પ્રતિકૃતિ બનાવાઈ. શિવ સ્તુતિ, શિવ મહિમા, શિવ પુરાણ ભજનો પણ થશે. ઉજ્જૈનના જાણીતા કલાકારો દ્વારા ભસ્મ આરતીનું આયોજન, અઘોરી નૃત્યનું આયોજન પણ શંખનાદ સાથે કરાયું હતું.
મારું નામ, હું કેયુર નાયક છું અને હું અહીંયા જોઈન્ટ સેક્રેટરી છું ધ સુરત ટેનિસ ક્લબમાં. હવે સુરત ટેનિસ ક્લબે જે આયોજન કર્યું છે તેને માટે તમને હું વિસ્તારપૂર્વક સમજાવું કે અત્યારે આ તમે આખા ભારત દેશમાં મહાકુંભનો પર્વ ચાલી રહ્યો છે, જે પેલું શાહી સ્નાન લોકો કરે છે અને પવિત્રતા મેળવે છે. તો મેં, મારા સેક્રેટરી મયંક દેસાઈ, પ્રેસિડેન્ટ મનીષભાઈ અને બધા કમિટીઓએ એક સપનું જોયું કે જે લોકો મહાકુંભ સુધી નથી જઈ શકતા, તો એવી રીતે અમારા ક્લબના મેમ્બરો, અમારા એમના મિત્રો, તો એ લોકોને અમે અહીંયા અમારી ધરતી આપણે આંગણે આ મહાકુંભનું એક દ્રશ્ય ઊભું કરીએ, એ લોકોને પણ પવિત્ર મળે, એ લોકો પણ સારું બધું જોઈ શકે. એના માટે અમે બધાને જે સ્નાન નહીં કરી શકે એના માટે અમે મહાકુંભથી પ્રયાગરાજથી 500 લીટર ગંગાજળ મંગાવ્યું છે અને એ ગંગાજળનો અમે છંટકાવ કરીએ છીએ બધા અમારા સભ્યો પર અને પવિત્રતા એ લોકોને મળે છે. એવી જ રીતે અમે આખું અહીંયા મોટું શિવલિંગ, 6 ફૂટનું શિવલિંગ, નંદી એમનું અહીંયા બેસાડ્યા છે કે લોકો એમના દર્શન કરી શકે. તેવી જ રીતે અમે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે અમે ઉજ્જૈનથી 10 જે અઘોરી બાવા, જે આરતી, અઘોરી આરતી વગેરે, ભસ્મ આરતી, એ લોકોનું જે પરફોર્મન્સ કરે છે, જે લોકોએ મહાકુંભમાં હાલ અત્યારે મહાકુંભમાં પણ એ પરફોર્મન્સ આપ્યું, એવા 10 અમે કલાકારોને ઉજ્જૈનથી સ્પેશિયલ બોલાવ્યા છે અને એ લોકોનું અહીંયા પરફોર્મન્સ પણ થાય છે.
આ પરફોર્મન્સ કઈ જગ્યાએ થવાનું છે અને કેટલા વાગે સ્ટાર્ટ થશે?
અમે આ ઉત્સવ અમે 25 તારીખ અને 26 તારીખ એવી રીતે 2 તારીખ રાખી હતી ફેબ્રુઆરીની, પણ 25 તારીખ ગઈકાલે વધી ગયો, એટલે ગઈકાલે આ પ્રોગ્રામ બહુ જ સફળતાથી પાર થયો અને આજે આ પ્રોગ્રામ છે જે 4 વાગ્યાથી, એટલે અત્યારે જ આ પ્રોગ્રામ ચાલુ થાય છે અને 12 વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલશે.
સુરતની જનતાને શું સંદેશો આપશો તમે?
સુરતની જનતાને એ જ સંદેશો આપું કે આ શિવ ભગવાનનું એ છે, શિવ ભગવાનની ભક્તિમાં રહો લોકો અને પાપ કરતાં પુણ્ય વધારે કરો, બસ આ જ. અને અમારે આ SURAT ટેનિસ ક્લબના આ ઉત્સવમાં તમે માણી શકો છો, જોઈ શકો છો.
ટેનિસ ક્લબમાં મહાકુંભ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે શિવરાત્રિ છે એના માટે અને મહાકુંભનો પણ આજે છેલ્લો દિવસ છે, તો એ બંનેને મિક્સ કરીને એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, મહાકુંભ ઉત્સવ કરીને. એની અંદર શિવા રિલેટેડ અલગ અલગ એક્ટિવિટીઓ છે, જેમ કે સમુદ્ર મંથનની આખી સ્ટોરી કે મહાકુંભ કઈ રીતે ઉજવવામાં આવે છે, શેને માટે ઉજવવામાં આવે છે, એને રિલેટેડ ઉજ્જૈનથી ડાન્સના ટ્રૂપ આવ્યા છે. એ લોકો અહીંયા અઘોરી ડાન્સ અને એવી જાતના બધા અલગ અલગ બહુ જ સરસ પરફોર્મન્સ આપે છે. શિવાને રિલેટેડ મ્યુઝિકનું ઓર્કેસ્ટ્રાનો પણ પ્રોગ્રામ છે. તે ઉપરાંત અમે અહીંયા નંદી, શિવલિંગ અને આદિયોગીના 3D statues રાખ્યા છે અને થોડા પેઇન્ટિંગ્સ છે, જે સુરતના જે આર્ટિસ્ટ છે તેમાંથી અમુક જણે શિવાના પેઇન્ટિંગ્સ કર્યા છે, તો એ અમે અહીંયા ડિસ્પ્લે માટે મૂક્યા છે.
Bureau report, Channel Eye Witness. Mahashivratri.